લ્યા, આ વરસાદનું તો મારું શું ભેહાના શીલા એક કુંડા થોય છે, ગારો ગારો. ઓહો ભલા કા, લ્યા આ બગબગાટ બગલા જેવા થઈને કેટલે હેડ્યા?
ઓ શુભા, એ તો ઓય બોલમણું છે ને?
બોલો મો આપણા ગામમાં?
ઓય આપણા ગામમાં છે બોલમણું.
ઓહો, તો અમને કેમ ખબર નહીં તાણ?
તમન તમને કોણ આવે એ તો હું ચાર પાંચ ઘંટિયા ભેગો ફરું ને બધી મને માહિતી હોય.
હા,
તમને કોણ આવે? તમે તો આ બધું કામ કરી દો.
ઓ તો અમને કોઈને કેવરાવી નહીં એટલે ભલા કા.
તમને કોણ કે હવે શુભા? હવે તમે તો હવે ચોય હવે ઘંટિયામાં આવો છો. તમે તો હવે આ જેમ જેમ કામ કરવાની ઘર મેલીને કરતા નથી.
ઓહો, આ મારો છે ડોહો, એટલું પૂછ્યું એમાં તો કેટલું દોઢો જવાબ આલે છે. એ તો હમણાં કોક કરો હડો મો. ઓ ભલા કા, એટલે અત્યારે જોશો એમ?
હા હવે અત્યારે આવો ભાઈ, મારે મને હદાયો છે, ફોન કરી હદાયો છે કે આવજો કે અમારા વગર તો ગતું થાય છે જ નહીં.
હા,
કેમ કે મારે બધો વ્યવહાર મારા હાથમાં છે.
અને ખાવાનું ને પીવાનું?
ખાવાનું તો બાળો ગુંજીના લાડવા છે, પૌવા, પછી શરબત, ખાસા મીનું રાખ્યું છે, પછી પેડા રાખ્યા છે.
હા એમ તો ભલા કા અમે તો આવત, પણ અમને તો કેવરાવી નહીં એટલે ના આવે ને.
તમારો કોઈ આપણે તમે કામ કરી ગયો?
એમ તો ભલા કા અમારે બહાર જવાનું છે, મારે ગોમ, પણ એ અમારે જબરદસ્ત લોસા છે એમ.
હા હવે ચમ એના છે એવા છે તમારો ઓછો પડી ગયો?
પેલી ભે ઊભી દેખાય તમને?
ઓવે
એ ભેરી નહીં?
વિવાહ છે તો
ના ના, આ ભલા કા તો વાતે ઓભળતા નહીં પૂરી એમ.
તો પણ કો કરા
એ બે અમારે ડોશી હવારમાં ખોણ મેલ્યું, આમ પેલું છૂટું કરવું પડે કે ને, એટલે છૂટું કરી કરતે એને વેટી હાથ તોલાની વેટી ખોણમાં જતી રે દુડિયા, મને બે ગળી ગઈ છે હુએ.
એટલે ઓવે ઓવે ઓહો ખાઈ ગઈ.
એટલે પોદલો કરે એની વાટ જોઈ રહ્યો છું.
હા
પોદલો તો કર્યો છે પણ થોડો હુકાય નહીં એટલે હું ભાજીને કીધું કાઢી લઉં માંથી એમ.
ઓવે એટલે આ કાદાના અડિયું કરો છો એમ?
ઓવે ઓવે પછી કીધું એનું વેટી લઈ અને પછી કીધું ગોમ જવાનું છે પછી જુ.
ઓવે હા એટલે હાલ કોઈ તમારો કોમ બોમ નહીં કોઈ?
ઓવે હાલ તો ભલા કા કોમ તો છે, કોઈ ખેતરમાં પેલા ભૂંડે વાયર તોડી નાખ્યા છે એટલે બધા બોધવા આવું છે.
હા ઓવે ઓવે એમ.
ઉવે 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 એ હારું હો.
હા તો તમે થઈ આવો મારા સાથે મોડું. હો સારું સારું.
આ ડોહો હવે રાવણા પેલા ગુંજીન લાડવા ખાવા થાય છે કે પછી પેલા હાફ નું ગુંસળું વળીને ગોય બેસી રહે છે.
એટલે આ શુરભાને બે વેટી ખરી ગઈ છે, પણ એ વેટી હવે શુરભાને લેવાની લેવી, આ ભલસિંગ ડોનને લેવી હતી. કેમ કે શુરભા એ પોતલો હુકાવાની વાત રહ્યા હતી અને મારે પોતલો આજ હુકાવા દેવો નથી. કેમ કે આજ હવે રાવણું સો પડ્યું એકલો અને ગુંજી લાડવા સો પડ્યા અને પેલો એમ પોતલો થઈ લઈ આવતો. કેમ કે હું બેઠી લઈ રહ્યું સો શુરભા વાયર બધા શુરભા આવતા આવતા પોતલો રવાના.
એટલે આ શુભા હતો નહીં એટલે પોતલો ફટાફટ થઈ જતો. આમ જ પાછી વેટી છે. અને આ શુભા કેટલા મૂર્ખા કહેવાય, વેટી વાત અહીં પાસે ઉતર્યા છે. આ વાત કોઈ કહેવાય
એટલે કનુભા, એટલે તમે તો હવે કાઠી વાટ ચાલે ને હેડ્યા તો હોય તો હવે ચો રોડ આવશે?
હા, અલ્યા મારે રોડ આવે છે લ્યા.
આવે છે એમ કે કનુભા અબલ્યું, આ તો પાછો આ સુમસામ રસ્તો છે કે એટલે કાં તો કોક સોર સોર કરીને કૂટી નાખશે આપણે તો.
હોવે જણા હેડો. હા હા, અલ્યા કોઈ ના કૂટે,
એટલે કનુભા તમને તાણ ખબર નહીં પડતી શું?
આ વાયથી ભાદરા નીકળી જાવ.
ઓય
કે બહાને ભેજો પોદલો, એમે તો વેટી કે બહાને ભેજો પોદલો, એમે તો વેટી કે બહાને ભેજો પોદલો.
એટલે કનુભા, આ ડોહો શું કરી હતી?
એ ડોભા, આ શું કરો છો?
હા, એ તો કોઈ નહીં, કોઈ
કેમ કોઈ નહીં?
એટલે કનુભા, આ ડોહો પાગલ થઈ ગયા છે શું?
કરતો નહીં.
એટલે એવું જ લાગે છે, ગેલું છે મને લાગે.
ના ના, આ તો છે બધું, કોઈ નહીં તોડો.
એટલે પણ શું છે તમે કહો તો ખરી.
અલ્યા તમે મારી વાત તો સાંભળો.
હા બોલો.
બોલો.
આપણે આ નહીં ના શુભા રહ્યા, પેલો આગળ ભોર્યો એને ભેરી ભે એને હોજવેને ખોણ મેં તો ઘોસી, એટલે ભેમાં ખોણ મેં એટલે વેટી નાખી જઈએ ખોણમાં, એટલે બે વેટી ગળી ગઈ છે.
ઓય ઓય હા હા કનુભા, આ બે વેટી ગળી ગઈ એમ કીધી.
હા,
એમ?
બે વેટી ગળી ગઈ કે એટલે એની મને કીધું, એટલે હીરા નતા કે હું એનો પોદલો ઉપાડીને લાયો છું.
ઓય
એટલે એ બોદલામ તો વેટી ના હોય, આ તો નાશ પેલે ઉકેડે સોણ છે, ખાતર થાય.
ઓય આ તો ઉકેડા નાખવાની વસ્તુ છે.
ચમ ના હોય? બે બે ગળી ગઈ છે તો ચમ ના હોય? તો ભાઈ પોદલામાં વેટી નીકળે કે
એટલે પણ સોન ફેજેડી વેટી નીકળતી છે?
ચમ ના નીકળે ભાઈ?
ના જ નીકળે. અમારે હોનાનો દોરો ગળી ગઈ હતી
હા,
ઓય તો
ભે, એટલે તોય નતો નીકળ્યો,
ના હોય
તો હજુ તો નહીં નીકળ્યો. આખો આખો ઉકેડો ફેંકી નાખ્યો તો અમે અમે તો.
હજુ સુધી નહીં નીકળ્યો. અમે બે ને આખો ઉકળો ભેજો જ પરો.
ઓય
એમ એવું?
હોવે, આ આ નાખો ઉકેડે ખાતર થાય.
હા તો તમે જો, હું આ તો ઉગડા નાખી દઉં. હા, એ તો હું ઉગડા નાખી દઉં યાર.
હોવે.
લ્યા કનુભા, તમને કોઈ ખબર પડી?
હા, હારું, મને થોડીક લાઈટ તો શી છે જણાવી.
એવું નહીં?
હોવે.
એ કનુભા, આ પેલા પોદલામાં તો વેટી નીકળી નહીં, કદાચ થઈને બીજા પોદલામાં વેટી હોય તો.
હા, ના હવે જેણથી મારું એ વાત ખરી તમારી ભાઈ હો.
ઓય પણ એ વાપર્યું, આપણે પેલા ડોહે કીધું જ છે ને, આપણે આમ તો ચો ખબર હતી, પણ તો એ ડોહે કીધું ને કે શુરભાનો પહેલા નંબરનો બોર આવે છે, એટલે આગળ હેડ છે ને, એટલે પહેલા નંબરનો બોર આવશે ને એ દેશે શુરભાનો બોર.
હા, ના હવે તો અહીંયા જ આરી બે બાકી લે છે
હોય ને પેહો કહેતો હતો કે બાર બોજેલી હતી.
તો અહીંયા જાવ.
ઓય લે હડો હટો તાતા.
હળો જાણતી, આ પેલો જ બોર નહીં, પેલો ડોહો કહેતા હતા ને, હીરો જ બોર છે.
હા ઓય લે કનુભા, આ જ છે. ઓય લેડો ભેચો કામ કા ઊભી છે.
હળો હળો કદ
લે આ કનુભા, એ ડોહાને શું પહેરવા હતું?
હા, સંપલ હતો, સંપલ.
સંપલ હતા ને? તો સંપલ એની ભાત જો હોય.
અરે પગ, અરે ભળો એમ
હોય કનુભા, હેડો. બરોબર, ડાયરેક્ટ ના જતા રહેતા. કનુભા, આ સાઈડ તો પગ નહીં આ ડોહાના, આટલા સુધી જ છે.
આટલા બધું જ છે.
હોય આ કનુભા, આ પેલા પડે પાડો તબલો.
આ ઝબલે કરીને પોતલો લીધેલો છે.
હોય એમાં તેમાં એના હાથ મેલા નતા.
હાથ નતા મેલા, હળીએ કરીને ફેંકતો હતો.
હોય હોય કનુભા, બે સોડો હેડો તમે.
છોડવી છે ત્યાં.
હું એટલે ઘણા દઉં, કોઈ ભાડે ના હોય.
હા હા, તમે ઘર રાખજો.
સારું.
હેડો.
તારી મારું ઓળખ્યું ભેંચે જ ને મારી હતી. લા મારું ઓળશું પેલા પલા ડોહાન ની મારું ઓળશું વેટીની લાલચ આલી હતી, મારું ઓળશું હીરો છોડી નહીં લઈને જતો રહ્યો આખી ભે મારી. ઓહો, મને તો લોસા માર્યા. મને દવા દે. ઓહો, આ પોતલો ને બોતલો બધું રમણ ભમણ કરાયેલું છે. ઓહો હો, આ ડોહાને જ સંપલ પડી રહ્યો છે લ્યા. મારા ઓળખાણ વેટીની લાલચ આલી, અમે તો મારો ઓળખ્યો આખી ભેંસ લઈને જતો રહ્યો. જો કે ના મને ગજબ કર્યો છે. મારે આ ડોહાને પકડવો પડશે ને, મારો ઓળખ્યો આ તો ઊંધું કરશે હમણાં. જવા દે તમે.
તો રાવણામાં બહુ મજા પડી ગયો, લાડવા ખાઈ ખાઈને અમે આજ તો ખેણાઈ ગયો છું. એટલે હવે ડાયરેક્ટ ઘેર જઈને થોડીક આરામ કરું, તાને આ થોડોક આફળો ઉતરશે. અને ગાંઠિયાની મારી મને બહુ મસ્તી કરી, બહુ ખવડાવી મસ્તી મસ્તી. કેમ કે એવો મારો ભાવ છે, પલસિંગનો ભાવ છે.
આ મારો શું આ ડોહો એ ભલાઈ, લ્યા તમે તો કોકની પેહો સોરી સોરી ને હવે ચો રખડો છો?
હા શુભા, અલ્યા શુભા, શું આવો કોક કોકના ઉપર આરોપ નાખો ડાયરેક્ટ તમે?
ચમ આરોપ એટલે અલ્યા ભેંસ તમે ગાયબ કરી નાખી છે
ના ના, કોઈ હું તમારી બે બાબા આઈડિયા નહીં શુભા.
તો ચો જ્યાં તમે હાલ?
રાવણ આમ ગયા હતા ના તો કઈ જો તમે હતા તમારા તબલા હતા અંગી ચો આડ્યા
એટલે ઓમ કો બોલમ નામ જોશું ને ઓમ કો રાવણામ શું કરો?
એ તાર રાવણું કહો કે કોઈ ફૂલમનું કહો કે હું તો રાવણું કે.
ઈ તો બરાબર છે.
હા તારે સમજતા કેમ ન શુભા?
એટલે આ ભલા મોણા હવે ટોટા મત આલશો અને તમને ખાલી એમને વેટીના ટોટા ગળાયા, પેલા વેટીનું લાલચ આલી એમાં તો તમે આખી ભેંસ છોડીને લઈ ગયા.
હા હા હવે એટલે પણ એ શુભા મેં નહીં લીધી, તમે જેમ સમજતા કેમ નથી?
એટલે તમે નહીં લીધી તો બીજા કોઈ લીધા? પોદલો નહીં ફેંજો તમે?
પોદો તો ફેંક્યો છે પણ હું ભે નહીં અડ્યો.
પોદલો ફેંજો છે ને ભે નહીં લે તો ભે કોણ લઈ ગયું ત્યાંથી?
હું ખાલી પોદો ખાલી આઈને લઈ ગયો, પણ મેં પોદો ફેંક્યો પણ તમારે ભે હું અડ્યો જ નથી.
તો ભે મારી નહીં તાન ભે કોણ લઈ ગયું એમ કહો.
હા શુરભા, એક મને મગજમાં આઈડિયા આવી છે.
શું?
હું તમારા બહેનો પોતલો લઈને રસ્તામાં ફેંકતો હતો અને બે મણા મણ આયા હતા. એ હું તો ઓળખતો નથી, પણ આપણા ગામના નતા, એ કોઈક મન બહારના લાગ્યા.
હા
એટલે હીરા મારું અભળે અને પછી ખુશર મુશર ખુશર કરતા હતા, પણ મેં એવું શુરભા કોઈ ધ્યાન રાખ્યું નથી.
હા
એટલે મને એવું લાગે છે, હું એ નક્કી નહીં કહેતો, પણ મને થોડો થોડો એના પર શક છે. પછી એ જોવાને ભગવાન જોવાને ભ્યા તો મેં નહીં લીધી.
તો તમારો કહેવાનો મતલબ એમ કે હીરા ભે લઈ ગયા એમ ને?
હા, મને એવા લાગ્યા જેમ કે ખુશીપુર કરતા હતા, એટલે મેં ચેડદારે લમણો માર્યો ને તો એ એવું વિચારમાં લાગ્યા તો કે ભે એ લઈ ગયા હોય ને તો આપણે એ ઘણા આગળ નહીં જવું હોય કે રસ્તામાં જો ભેગા થઈ જાય.
તો જો ભલા કા ઈ ભે હાલ લઈને ગયા છે ને જો ના હાથમાં આયા તો રૂપિયા સાઠ હજાર તમારે હાલવા પડશે પેલા.
હા હા, ના ના, હેડો હજી આપણે કોઈ ઘણું નહીં બગડ્યું અને હેડો એ આપણો નિકાલ લાવો.
પણ પેલા કહો કે હીરા ની હાથમાં આવે તો રૂપિયા સાઠ હજાર તમારે ભરવા પડશે.
શુરભા પણ તો હવે એવું તો નહીં થાય, પણ જેમ કે મારો તો થોડો ગુનો છે, પણ આપણે એ નક્કી કરવાનું કે હાઈટ મારે ભરવા હેડો બસ.
લડો.
ના શુરભા, ગમે તે ઘણા આટલામાં ભેગા પણ થવા જોવી.
હા લ્યા ભલા કા ઈ તો ભેગા થોય કે ના થોય, મારે ભે જોવે, આ તમને કીધું.
અલ્યા શુરભા, ભેગા જોઈને આવશે નથી.
લ્યા ઈ ભે મારી છે ભલા કા.
અલ્યા શુરભા, યાદ છે ભણો ઈ બે છે ઉડો.
ઉડો.
કનુભા, આ કીધું પોદલો પડે તો ચેડે લઈ રૂકે.
હા
એ એ ઉભા રહો, ઉભા રહો, લ્યા, ઉભા રહો.
ઓ લઈ રહેજો.
એ શુરભા બરોબર. હા, ઓછા જેવા અમને હું તો હેજે બેજે ખોટી રહ્યો શુરભા. હા, બે તમારી બે કે.
ભલા કા ભે તો હાથમાં આવી ગઈ, જો ના આવ્યો જ નહીં તો રૂપિયા સાઠ હજાર લ્યો તમારા ફાઈનથી.
હા પાણી શુરભા, હવે હવે બા હવે મેળો તમારે શું શાંતિ બે આવી ગઈ ના આવી ગઈ જાણે ખોરા મોટો પોતલા હાલ છે આગે બે અમને કેટલા પડે.
ઈ તો આવી ગઈ કે તાણ. આ તો આ આ તો આટલી ઘણા જતા રહ્યો પણ એના હાથમાં ભે હેડી નહીં હોય, સમજ્યા?
હા હા હા, લોહી પીજા હમણાં આ તો થોડાક ના આવ્યો નહીં તો પહોંચીને આવી ભરાવત પડી.
હા કોક દાડો હવે આવી કદી લાલચમાં ના આવતા ને હેજી વેજી મરી જાવ.
હા, ના ના, હવે કજી લાજ રાખવી જ નથી આવી.
હડો આખો હવે.
હેડો તો આમ તો તમે હેડો હવે તમારે જો તમે તમારા ભેના ધણી હો.
હારું હારું હટ.
બસ હવે હેડો હાકો હેડ હેડો.
હા.
આ મારો બનાસકોઠો આ.